આજરોજ આમ આદમી પાર્ટી કવાંટ તાલુકાના હોદ્દેદારો અને કાર્યકરો ભેગા થઈને કવાંટ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. ટૂંક સમય પહેલાં કવાંટના કરા નદીના પુલ પર મોટું ગાબડું પડ્યું હતું, જેના સંદર્ભમાં ગતરોજ આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ રાધિકા રાઠવાએ કાર્યકરો સાથે બ્રિજ પર પહોંચી રસ્તો રોકવાના પ્રયત્નો પણ કર્યા હતા. અને આજરોજ કવાંટ તાલુકા આમ આદમી પાર્ટીના હોદ્દેદારો, કાર્યકરો ભેગા મળીને કરા નદી પર આવેલા બ્રિજને રિપેરિંગ કામ કરાવવા અથવા તો એનું ડાયવર્ઝન વહેલી તકે બનાવી આપવા માટે કવાંટ મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. જેમાં બોડેલીથી છોટાઉદેપુરને જોડતા ભારત નદીનો બ્રિજ બંધ હોવાથી બધા ભારે વાહનો આ બ્રિજ પરથી પસાર થતા 70થી 80 ટનના ટ્રકો જતા હોવાથી આ બ્રિજ ગમે ત્યારે દુર્ઘટનાની સ્થિતિ ઊભી કરી શકે. બધા વાહનોની અવરજવર થતી હોવાથી કોઈપણ જાતનું જોખમ અને આ કોઈપણ જાતના જીવનું જોખમ થાય તો તેના જવાબદાર કોણ, તેઓ રાધિકા રાઠવાએ જણાવી આ બ્રિજનું તાત્કાલિક ધોરણે તપાસ કરી વહેલી તકે ડાયવર્ઝન આપવાની માંગ રાધિકા રાઠવા દ્વારા કરવામાં આવી હતી. જાણીએ રાધિકા રાઠવા શું કહી રહ્યા છે.
આજ રોજ આમ આદમી પાર્ટી તરફથી મામલતદારમાં એક અરજી આપવામાં આવી છે. અમારું કરા નદીનું જે પુલ છે એ ખૂબ ગંભીર હાલતમાં છે, જર્જરિત છે, એમાં જીવનું જોખમ છે. અહીંયા હજારો નાગરિકો રોજે અવર જવર કરે છે. આ પુલ ગંભીરા પુલ જેવી પરિસ્થિતિ ના થાય એવી અમે સરકારને વિનંતી કરીએ છીએ કે એ કાળજી રાખે અને જેટલી જલ્દી હોય આનું એક ડાયવર્ઝન આપે અથવા રિપેરિંગ ફટાફટ કરાવે. કેમ કે જેતપુરનું જે પુલ હમણાં સુધી બન્યું નથી એના લીધે કવાંટ બાજુ ડાયવર્ઝન કરવામાં આવ્યું છે, જેમાં હેવી લોડ ટ્રકો 70-70, 100-100 ટનના ટ્રકો અહીંયાથી પસાર થાય છે. અને આ 50થી 60 વર્ષ જૂનું આ પુલ છે જે આ ડમ્પરોનું વજન લઈ ના શકે, તો આગળ ગંભીર પરિસ્થિતિ થાય કે આ પુલ તૂટી જાય અને કોઈને જીવનું જોખમ થાય અને કોઈની મૃત્યુ ના થાય, તો અમે આ મામલતદાર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે કે તમે આનું વહેલા તકી કોઈ પગલું લો.